આપની ચેનલના માધ્યમથી આપના પ્રશ્નના જવાબમાં જણાવવાનું, ગઢડા ગોપીનાથજી દેવ મંદિર આ ઘટનાને વખોડે છે. અમારી જાણ બહાર તહેવારના દિવસો, ટ્રાફિકના દિવસો, હજારો લાખો યાત્રાળુઓ આવતા જતા હોય, એ બધાની સરભરા વ્યવસ્થામાં અમે હોઈએ, જેનો લાભ લઈ અને આ ઈસમે પોતાના આવાસમાં બારણું બંધ કરીને આ રીતનો જુગાર કરતા હતા. પોલીસની રેડમાં બધું બહાર આવ્યું. પોલીસ સખત કાર્યવાહી કરે, મંદિર પણ આની સામે સંસ્થાકીય પગલાં લેશે. અમારે આની સાથે કાંઈ લેવા દેવા નથી અને આવા વ્યક્તિઓ સામે કડકમાં કડક પગલાં લેવાવા જ જોઈએ કાયદાકીય રીતે, બંધારણીય જે જોગવાઈઓ અનુસાર. અને મંદિર પણ આગામી ટ્રસ્ટી બોર્ડની મિટિંગમાં આનો નિર્ણય કરીને અમે પગલાં લઈશું. અને આ અમારા ગ્રુપનો કે પક્ષનો માણસ નથી, આચાર્ય પક્ષનો, જૂના આચાર્ય પક્ષવાળાનો આ માણસ છે. મારી જાણ મુજબ એસપી સ્વામીને ત્યાં જ આ રોજે જમે છે કે અગાઉ એને ત્યાં જમતા હતા. આવા માણસોને પ્રોત્સાહન આપે છે, જે સંપ્રદાય માટે અને સંસ્થા માટે ખૂબ જ દુઃખરૂપ કહેવાય. જય સ્વામિનારાયણ.